નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 31/8/2024ને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને અરબી સમુદ્રમાં સર્જાયેલા અસના નામના વાવાઝોડાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચારની માહિતી મેળવવાની છે. તો શું આ વાવાઝોડાની ગુજરાત ઉપર અસર થવાની છે, આ વાવાઝોડું કઈ તરફ ફંટાવવાનું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વરાપને લઈને જે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ વરાપ બાદ ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ જે શરૂ થવાનો છે તે કઈ તારીખથી શરૂ થવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો સપ્ટેમ્બર મહિનાની શરૂઆતના દિવસોમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થવાની સંભાવના તેમણે જણાવી છે. હવામાન વિભાગે આગાહી કરીને જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 2 સપ્ટેમ્બરથી લઈને 4 દિવસ સુધી વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા આ દિવસો દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 31 ઓગસ્ટ માટે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે કચ્છ અને જામનગરના વિસ્તારો, દ્વારકા, પોરબંદર, દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે 1 સપ્ટેમ્બરે દાહોદ અને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ સિવાય ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની હાલ કોઈ સંભાવના દેખાતી નથી. હવામાન વિભાગે સપ્ટેમ્બર મહિનાના પ્રથમ 5 દિવસને લઈને આગાહી કરી છે, જેના જણાવ્યા પ્રમાણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદને લઈને કોઈ જ એલર્ટ આપવામાં આવ્યું નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્રના એકાદ બે જિલ્લાઓ અને વડોદરા, પંચમહાલમાં ચોક્કસ દિવસોમાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. હવામાન વિભાગ દ્વારા પ્રાપ્ત માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાત પરથી પસાર થવાને કારણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે, જેમાં સૌરાષ્ટ્રમાં 4 દિવસ સુધી ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને ભરૂચ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુરમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. ગુજરાત રાજ્ય પરથી જ્યારે અસના વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે, કચ્છને સ્પર્શીને વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાઈ ગયું છે. કચ્છ નજીક સર્જાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાયું છે, જે પાકિસ્તાનના કરાચી થઈને ઓમાન તરફ ફંટાઈ જવાનું છે. ત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવે વરસાદનું જોર ઘટવાની સંભાવના રહેલી છે.
હવે મિત્રો, તારીખો પ્રમાણે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદી માહોલ જોવા મળવાનો છે અને કયા વિસ્તારોમાં red alert, orange alert, yellow alert આપવામાં આવ્યું છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ પહેલી તારીખની જો વાત કરવામાં આવે તો પહેલી તારીખના મેપ પ્રમાણે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો બીજી તારીખના મેપ પ્રમાણે ભાવનગર, આણંદ, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, પંચમહાલ, દાહોદ આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો આ સાથે વડોદરા અને છોટાઉદેપુરમાં પણ અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ત્રીજી તારીખના મેપ પ્રમાણે ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટની સાથે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તો આ સાથે અમરેલી અને ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો ચોથી તારીખે વડોદરા અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારો, નર્મદા, સુરત, તાપી અને નવસારીના વિસ્તારો, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવે મિત્રો, અસના નામના વાવાઝોડાની વિગતે માહિતી મેળવીએ તો અસના વાવાઝોડું કચ્છને સ્પર્શીને પાકિસ્તાન તરફ ફંટાઈ ગયું છે. આ સાથે ગુજરાતના માથે મંડરાયેલા વાવાઝોડાનો ખતરો પણ ટળી ગયો છે. કચ્છ નજીક સર્જાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાયું છે. પાકિસ્તાનના કરાચી થઈને ઓમાન તરફ ફંટાવાનું છે. ચક્રવાત હાલ ભુજથી 240 કિમી પશ્ચિમ તરફ આગળ વધ્યું છે, તો કરાચીથી દક્ષિણ દક્ષિણ પૂર્વ તરફ 160 કિમી દૂર છે. આ તરફ ગુજરાત નજીક અરબી સમુદ્રમાં આ પ્રકારના વાવાઝોડાને લઈને વૈજ્ઞાનિકો પણ ચોંકી ઉઠ્યા છે. સામાન્ય રીતે તોફાન દરિયામાં સર્જાય છે, પછી તે આવે છે અને જમીન ઉપર વરસાદ લાવે છે. જો કે અહીં વિપરીત સ્થિતિ જોવા મળી છે. ગુજરાતની જમીન ઉપર લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદ પડ્યો હતો, તો આ પછી અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સર્જાયું હતું. હવે આ સિઝનમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ રહ્યું છે અને તેનું નામ અસના આપવામાં આવ્યું છે. મિત્રો, 1976 પછી એટલે કે 48 વર્ષ પછી પહેલીવાર આકાશમાં આટલી મોટી ગડબડ જોવા મળી હતી. જ્યારે વાવાઝોડું જમીનના મોટા ભાગને પાર કરીને સમુદ્રમાં પ્રવેશ કરે છે ત્યારે તે ચક્રવાત બની જાય છે. સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે આ તોફાનનો સમય છે. સામાન્ય રીતે ચોમાસા દરમિયાન અરબી સમુદ્રનું તાપમાન 26 ડિગ્રી સેલ્સિયસથી નીચે રહે છે. જ્યારે તાપમાન 26.5 ડિગ્રી સેલ્સિયસથી ઉપર જાય છે ત્યારે ચક્રવાત રચાય છે. તેથી જુલાઈ પછી અને સપ્ટેમ્બર સુધી આ વિસ્તારમાં ચક્રવાતની રચનાની સંભાવના ઘણી ઓછી છે.
અરબી સમુદ્રનો પશ્ચિમી ભાગ ચોમાસા દરમિયાન ઠંડો રહે છે. તેના ઉપર શુષ્ક પવન અરબી દ્વીપકલ્પમાંથી આવે છે. આવી સ્થિતિમાં ચક્રવાત સર્જાતો નથી. હવામાન વિભાગના નકશામાં તમે જોઈ શકો છો કે કેવી રીતે જમીન પરથી શરૂ થયેલું તોફાન હવે સમુદ્રમાં ચક્રવાતી તોફાનનું સ્વરૂપ લઈ રહ્યું છે. તેનો માર્ગ પણ બતાવવામાં આવ્યો છે. અસના વાવાઝોડું કચ્છને પરસીને પાકિસ્તાન તરફ ફંટાયું છે. તો આ સાથે ગુજરાતના માથે મંડરાયેલા વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. કચ્છ નજીક સર્જાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાયું છે. પાકિસ્તાનના કરાચી થઈને ઓમાન તરફ ફંટાવાનું છે. ચક્રવાત હાલ ભુજથી 240 કિમી પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. તો કરાચીથી દક્ષિણ દક્ષિણ પૂર્વ તરફ 160 કિમી દૂર છે. અત્યારે પરિસ્થિતિ સાવ વિપરીત છે. બંગાળની ખાડી અરબી સમુદ્રની તુલનામાં પશ્ચિમ અરબી સમુદ્રમાં ચક્રવાત ઓછા થાય છે, કારણ કે ત્યાંની પરિસ્થિતિઓ ચક્રવાતી તોફાનોની રચના માટે ઓછી અનુકૂળ છે. ચક્રવાતી તોફાન માટે 50 મીટરની ઊંડાઈ સુધી દરિયાનું પાણી 26.5 ડિગ્રી સેલ્સિયસ હોવું જરૂરી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ જોવા મળવાનો છે. મિત્રો 3 તારીખથી ગુજરાતમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે, જેમાં 3 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર જો નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખાવડા, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તુલસીશ્યામ, રાજુલા, મહુવા અને તળાજાના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બાબરા, ગોંડલ, જસદણના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગઢડા, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, તો માલીવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુડા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, અંબાજીના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ક્વાટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોડેલી, ચાંપાનેર, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબાના વિસ્તારો, સુરતના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, વ્યારા અને બારડોલીના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. હવે મિત્રો, 4 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાકીના વિસ્તારો ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો જૂનાગઢ, કેશોદ, વિસાવદર, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉનાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, તો કુડાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ માલીવા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. તો આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, મહેમદાવાદના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવર, ધોળકાના વિસ્તારોમાં મધ્યમથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો બોડેલી, ચાંપાનેર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.